નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે વારંવાર ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. આ અંગે વારંવાર ટ્રાફિક શાખામાં પણ રજૂઆત કરવામાં આવી છે. અહીં એક શાકભાજી માર્કેટ છે જે રોડ પર જ છે. કોર્પોરેશનમાં આ અંગે પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તે છતાંય કોર્પોરેશન દ્વારા આ જગ્યા શાકભાજી માર્કેટ માટે આપી દેવામાં આવી છે. જે લોકો અહીં શાકભાજી વેચે છે તે લોકો રોડ પર જ દબાણ કરીને બેઠા છે. કોર્પોરેશન તેઓના દબાણ પર દૂર નથી કરતું. આજે આ અંતર્ગત એડવોકેટ ગાયત્રીબેન દ્વારા જણાવવામાં આવ્યું કે કોર્પોરેશનમાં તેમણે વારંવાર રજૂઆત કરી છે, ટ્રાફિક શાખામાં પણ રજૂઆત કરી છે, પરંતુ તેઓની રજૂઆત કોઈ સાંભળતું નથી. સિગ્નલ અહીં ચાલુ થઈ ગયા, પરંતુ સિગ્નલનું પણ કોઈ પ્રકારનું પાલન અહીં કરવામાં નથી આવતું. લોકો હેરાન પરેશાન થઈ જાય છે. શાકભાજી માર્કેટ જે અહીં કોર્પોરેશન દ્વારા અહીં વેપારીઓને આપી દેવામાં આવ્યું છે, પરંતુ તેઓ દ્વારા જે દબાણ કરવામાં આવે છે તે દબાણને દૂર કરવામાં આવે તેવી તેઓની માંગ છે.
આ બધા જે શાકભાજી વાળિયા છે એ લોકોને અહીંયા જગ્યા ફાળવવામાં આવી છે. ત્યાં બોર્ડ પણ મારેલું છે કોર્પોરેશન દ્વારા, વીએમસી કિશનવાડી શાકભાજી માર્કેટ. પણ તોય છતાં આ લોકો અહીંયા જ દબાણ કરે છે, ત્યાં જતા નથી, જેના કારણે પણ અહીંયા બધું સ્ટક થાય છે ટ્રક. ત્યાં અરજીઓ છે,
પણ એમણે એન્ક્રોચમેન્ટ પાર્ટી આવે ને લઈને હટા લારીઓ લઈ જાય.
નથી કરતા, નથી કરતા, નથી કરતા.
1000 રૂપિયા એક લારીના લે તો ઓટોમેટિક ચાલુ થઈ જાય ત્યાં. કરોડ પર્પઝ છે તો કોણ જોવા ગયું છે? જોયા વગર ના કહેવાય ને. બધા આખી દુનિયા લે છે, પણ જોયા વગર કોઈ ના કહેવાય.
કોઈ તકલીફ છે? આ બાજુ તમે રોંગ સાઈડે આવો છો આવી રીતના. હા,
પાર્કિંગ આ સાઈડમાં
એ વાત સાચી છે કે આ ઇલીગલ છે બધું?
પાર્કિંગ પછી કાઢીએ ક્યાંથી કાઢે ગાડી?
દાદા, એના માટે જ અમે આ પ્રોવાઈડ કરીએ છીએ, પણ આ વસ્તુ ખોટી છે કે તમે રોંગ સાઈડે આવો, અકસ્માત થાય તો તકલીફ પડે.
ગાડી કાઢીએ ક્યાં રોંગ સાઈડ કહેવાય?
હા, ના ના, અહીંથી નહીં, આ બાજુથી આવે છે રોંગ સાઈડ એવું કહું છું.
અહીંયા જ નીકળ્યું હોય તો.
તમે નથી આવ્યા. હું આ વિસ્તાર માટે એટલું જ કહેવા માંગીશ કે છેલ્લા ઘણા સમયથી અહીંયા પહેલા માર્કેટનું જે દબાણ છે, આ વિસ્તાર છે કિશનવાડી ગધેડા માર્કેટનો ચાર રસ્તા, અને આ વિસ્તાર છે ઝંડા ચોકથી લઈને અહીં સુધીનો દબાણ છે. આ દબાણ માટે ઘણી બધી અરજીઓએ કરેલ છે, છતાં પણ આજે સિગ્નલો ચાલુ થયા છે, છતાં પણ બંધ સિગ્નલ હોય કે ચાલુ હોય, ટ્રાફિકમાં અવર જવર આવી આડી અવળી જ છે. અત્યારે હાલમાં પણ મેં પોલીસમાં ફોન કર્યું છે, ટ્રાફિકમાં બી ફોન કર્યું છે અને આ બાબતની પરિસ્થિતિની જાણ કરી છે. છતાં મને એવું કહેવામાં આવ્યું છે કે કોર્પોરેશન એની જવાબદારી લેતી નથી. હવે કોર્પોરેશન જવાબદારી ના લેતી હોય તો મારું પ્રશાસન અને અધિકારીઓને એટલું જ કહેવું છે કે આના બાબતે કોણ જાગૃત થશે અને કોણ કરશે? જો આ બાબતે અહીંયા કોઈ અકસ્માત થાય કે કંઈ પણ કોઈને નુકસાન થાય તો કોણ જવાબદાર થશે? સિગ્નલ પણ બંધ છે, કાલથી ચાલુ કરવામાં આવ્યા છે, પણ છતાં પણ બંધ સિગ્નલ હોય કે ચાલુ હોય, ટ્રાફિક તો અવર જવર કરી જ રહ્યા છે. સિગ્નલો તોડી રહ્યા છે. સામેથી રોંગ સાઈડમાં અવર જવર આવી રહી છે. આપ જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી કે સામેથી બધા રોંગ સાઈડમાં અવર જવર કરી રહ્યા છે અને અહીંયા કોઈ કંટ્રોલ કરવા માટે કોઈ અહીંયા હાજર છે નહીં.
પોલીસની પણ કોઈ વાત નથી.
પોલીસની પણ કોઈ વાત નથી. મેં કંટ્રોલમાં જાણ કરી છે, છતાંય કંટ્રોલ એવું કહે છે અમે ટ્રાફિકને જાણ કરી, ટ્રાફિક કહે છે કોર્પોરેશનને જાણ કરી, પણ કોઈ કશું કરતો નથી.
હવે આપણી માંગ શું?
મારી આટલી જ માંગ છે કે રોડ છે, ટીપી રોડ છે, એ રોડ વ્યવસ્થિત ખુલ્લો અને છૂટો હોવું જોઈએ. અમે વાહનોની ટેક્સ આપીએ છીએ, અમારો રાસ્તાનો અધિકાર છે. કોર્પોરેશન નવા વાહનનું ટેક્સ લે છે, 12-12, 25-25 હજાર, 50-50 હજાર સુધી વીએમસી ટેક્સ ભરીએ છીએ અમે, તો અમારે રાસ્તો વ્યવસ્થિત મળવું જોઈએ.
આ શાક માર્કેટના લીધે દબાણ છે એવું લાગે?
એ પોલીસ એવું જ કહે છે કે આ એક રોડ બંધ છે એટલે રોંગ સાઈડ બધા જઈ રહ્યા છે.
એટલે શાક માર્કેટના લીધે આ
એવું પોલીસનો અને ટ્રાફિકનો એવું જ મારે કહેવાનું છે. અત્યારે મેં ફોન કર્યું તો એ લોકોએ મને આ જ રિપ્લાય કરી છે કે અહીંયા દબાણ લારીઓનો છે બેન, અમે શું કરીએ?
આપનો પરિચય?
હું એડવોકેટ ગાયત્રી રામચંદાની, બરોડા બારમાં પ્રેક્ટિસ કરનાર છું.